Rajkot Jetpur highway છેલ્લા ઘણા વર્ષોથી બની રહ્યો છે, ત્યારે મૂંગા મોઢે સહન કરતી જનતાના પ્રશ્નને લઈને કોંગ્રેસ હવે રસ્તા પર ઉતરી આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. આમ તો રાજ્યના તમામ રસ્તા સૂર્યમંડળના એક એક ગ્રહ જેવા થઈ ગયા છે, એટલે પેરિસ જેવા રસ્તાની વાત આપણે અહીંયા નહીં કરીએ. ખાસ કરીને રાજકોટ જેતપુર હાઈવેની વાત કરીએ તો આ રસ્તો તમારી એવી કમર તોડે કે ભય બાપા બોલાઈ જાય. રસ્તાની બિસ્માર હાલતથી કંટાળીને જનહિત હાઈવે હક આંદોલન સમિતિએ આ બાબતે વિરોધ નોંધાવ્યો છે. આ સમિતિનું કહેવું છે કે આ રસ્તા પર દરરોજ 2થી 3 લાખ વાહનો પસાર થાય છે અને કાર ચાલક પાસે ટોલના 45 રૂપિયા વસૂલ કરવામાં આવે છે. તો રસ્તા ગમે તેવા ખખડધજ હોય તે છતાં ટોલ બૂથ પર પૈસા ઉઘરાવવાનું બંધ કેમ કરવામાં નથી આવતું? કોંગ્રેસના કાર્યકરોએ ટોલ બૂથ બંધ કરાવવા માટે રજૂઆત કરી અને પ્રોજેક્ટ ડાયરેક્ટરનું પૂતળા દહન કર્યું. વિરોધ કરનાર લોકોનું એ પણ કહેવું છે કે રાજકોટથી જેતપુરનું અંતર 70 કિલોમીટરની આસપાસ છે. બંને ટોલ બૂથની વાર્ષિક આવક 140 કરોડ રૂપિયા છે. દર વર્ષે ચોમાસાની ઋતુમાં રસ્તાનું ધોવાણ થઈ જતું હોય છે અને ટોલ ટેક્સ જ્યારે કાર ચાલકો પૂરતો આપતા હોય, વાહન ચાલકો પૂરતો આપતા હોય, તે છતાં સારા રસ્તાની અપેક્ષા તેઓ કેમ ન રાખી શકે? આ સિવાય અનિયંત્રિત ડાયવર્ઝન, જેને કારણે ટ્રાફિક જામ થાય છે, રસ્તાઓ પર પાણી પણ ભરાય છે, તેને કારણે ગંભીર અકસ્માત પણ સર્જાય છે. તેના ફોટો પણ તેમણે ત્યાં ઓથોરિટીને બતાવ્યા. આમ તો ગુજરાતીઓ બાઇક રાઇડ કરવા માટે અને એડવેન્ચર કરવા માટે લેહ લદ્દાખ જતા હોય છે, પરંતુ હવે તમારે આ મોકો તમને ગુજરાતમાં પણ મળી રહેશે. તમારે પહાડોમાં જવાની જરૂર નહીં પડે. તો રાહ શેની જુઓ છો? નીકળી પડો ગુજરાતના રસ્તા પર. નમસ્કાર.